નમસ્કાર મિત્રો, Gujarat Technological University G T U દ્વારા એક નવી ભરતી આવેલી છે. એના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ Gujarat Technological University G T U દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં professor, assistant professor, laboratory technician, data entry operator સહિતની વિવિધ ચાલીસ જેટલી જગ્યાઓ માટેની આ ભરતી છે. જેમાં કઈ કઈ પોસ્ટ માટે આ ભરતી છે એમાં જોઈએ તો જાહેરાત ક્રમાંક પાંચ બે હજાર પચીસમાં Professor Computer, Assistant Professor Applied Mechanics, Assistant Professor Management, Assistant Professor Pharmacy, Associate Professor Pharmacy. ત્યાર પછી જાહેરાત ક્રમાંક છ બે હજાર પચીસમાં University Engineer, Computer Programmer, Laboratory Technician Computer, Laboratory Technician Pharmacy, Laboratory Technician Applied Science, Laboratory Assistant Computer, Laboratory Assistant Pharmacy, Laboratory Assistant Applied Science અને ડેટા એન્ટ્રી ઓપરેટર. ત્યારબાદ જાહેરાત ક્રમાંક સાત બે હજાર પચીસમાં Professor Computer, Associate Professor Computer, Assistant Professor Computer, Assistant Professor Electrical, Assistant Professor Civil, Assistant Professor Mechanical. ત્યારબાદ જાહેરાત ક્રમાંક આઠ બે હજાર પચીસમાં Assistant Librarian, Laboratory Technician Computer, Laboratory Technician Civil, Laboratory Assistant Civil અને લેબોરેટરી આસિસ્ટન્ટ મિકેનિકલ. આ અલગ અલગ ચાલીસ જેટલી જગ્યાઓ માટેની આ ભરતી છે. વધુ જોઈએ તો અરજી માટેની જે ફી છે એમાં જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો તેમજ અન્ય રાજ્યોના જે એસસી અને એસટી ઉમેદવારો છે એમના માટે એક હજાર રૂપિયા ફી રહેશે. જ્યારે જીટીયુના જે કર્મચારીઓ છે અને આ સિવાય ગુજરાત રાજ્યના એસસી, એસટી અને પીડબ્લ્યુડી ઉમેદવારો માટે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે. પસંદગીની જે પ્રક્રિયા છે એ સૌથી પહેલાં તો લેખિત પરીક્ષા લેવામાં આવશે અને ત્યાર પછી ઇન્ટરવ્યૂના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અગત્યની તારીખો જોઈએ તો અરજી જે શરૂ કરવાની તારીખ છે એ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસથી શરૂ થઈ છે, જે અરજી કરવાની છેલ્લી તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં તમારે અરજી કરી લેવાની રહેશે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું મિત્રો કે ઓનલાઈન અરજી ફોર્મ તમારે પ્રિન્ટ કરી અને એક ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં જીટીયુમાં મળી જાય એ રીતે મોકલી આપવાનું રહેશે. અરજી કરવાની જે પ્રક્રિયા છે એમાં સૌથી પહેલાં G T U dot A C dot in official website પર જવાનું છે. ત્યાં રિક્રુટમેન્ટના ઓપ્શનમાં જઈ તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે, જેમાં તમારી વ્યક્તિગત માહિતી, શૈક્ષણિક લાયકાત, તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે. ફી ભરવાની થતી હોય ફી ભરવાની રહેશે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટ આઉટ મેળવી લેવાની છે. આ પ્રિન્ટ સાથે તમારા લાગુ પડતા તમામ જરૂરી ડોક્યુમેન્ટ્સ જોડી અને જીટીયુમાં એક ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં મળી જાય એ રીતે મોકલી આપવાની છે. તો મિત્રો, આ હતી Gujarat Technological University દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો. Thank you.